સાંભળે રાજ રાણી મીરાબાઈ, છોડી દ્યો રાધે શ્યામને. હારે રાણી કે છે સાંભળ રાજ રાણી મીરાબાઈ,
છોડી દ્યો રાધે
શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે મીરા મૈયરથી લાવ્યા રાધે શ્યામને. હારે ભલો દીપાવ્યું જય માલના રાજને. હારે ભલો દીપાવ્યું જય માલના રાજને. હારે દાદાએ દાય જમા દીક્ષા દીધી મીરાબાઈ, રાણાના રાજથી છોડાવજો. હારે દાદા દાય જમા દીક્ષા દીધી મીરાબાઈ, રાણાના રાજમાં
છોડાવજો.
હારે એના હાથમાં કડતાલ પગે ઘૂઘરા. હારે એના હાથમાં કડતાલ
પગે ઘૂઘરા.
હારે એના સંગમાં સાધુડા બધાનો ગરા.
હારે એના સંગમાં સાધુડા બધાનું ગરા.
હારે મને ભરમાવી ભૂત પરણાવ્યું કનૈયા, રાણાના રાજથી છોડાવજો. હારે ભરમાવી ભૂત પરણાવ્યું કનૈયા, રાણાના રાજથી. હારે રાણા ઝેર દીધા તે ઝરી ગયા.
હારે વાને ઝેર દીધા તે ઝરી
ગયા. હારે કાળા સર્પ તો ગજરા બની ગયા.
હારે કાળા સર્પ તો ગજરા બની
ગયા. હારે જડી બુટી જાદુગર જાણે મીરા બાઈ, રાણાના રાજથી છોડાવજો. હારે જડી બુટી જાદુગર જાણે મીરાબાઈ, રાણાના રાજથી છોડાવજો. હારે મીરા વેવાડમાં સમરે રાધે શ્યામને. હારે મીરા મેવાડમાં
સમરે રાધે શ્યામને.
એ હારે મીરા કે છે રાણાજી તમે સાંભળો.
હારે મીરા
કે છે રાણાજી તમે ઓ હારે મીરા કાગળ લખે કીર તારી કનૈયા, રાણાના રાજથી છોડાવજો.
સાંભળો.
હારે મીરા કાગળ લખે કીર તારી કનૈયા,
રાણાના રાજથી
છોડાવજો. હારે મારું સાદું પિયર ને સાદું સાસરું. હારે મારું સાદું પિયર ને સાદું હારે મારે સાદાઈથી થાય બધું પાસરું.
સાસરું.
હારે મારે સાદાઈથી
થાય બધું પાસરું.
હારે મારા માનું મૈયર સાવ સાદું કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે મારું
માનું મૈયર સાવ સાદું કનૈયા રાણા
રાજથી છોડાવજો.
હારે માતા પિતાએ સાસરે વડાવ્યા. હારે માતા પિતાએ
સાસરે વડાવ્યા.
હારે ગાય દોરી કસાયને ભળાવ્યા. હારે ગાય દોરી
કસાયને ભળાવ્યા.
હારે મારા પૂર્વની કમાણી કઈ કમોડી કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે મારા પૂર્વની
કમાણી કઈ કમોડી કનૈયા રાણા
રાજમાં છોડાવજો.
હારે રાણો બોલે છે જેમ તેમ ફાવતું.
હારે રાણો બોલે છે જેમ તેમ ફાવતું.
હારે એના દિલમાં દયા નથી આવતી.
હારે એના દિલમાં દયા નથી આવતી.
હારે હંસ કાગડાને મેળ ક્યાંથી હોય કનૈયા રાણાના રાજથી છોડાવજો. હારે હંસ કાગડાને મેળ ક્યાંથી હોય કનૈયા
મેવાડ
રાણાના રાજથી
છોડાવજો.
હારે મારે ત્રણ ત્રણ દિવસના ટાઢા ટુકડા.
હારે મારે ત્રણ ત્રણ દિવસના ટાઢા ટુકડા.
હારે એના ઘરમાં હરી નથી ઢોકળા. હારે એના ઘરમાં હરી નથી હારે એના પાણી પીવામાં દોષ લાગે કનૈયા રાણાના રાજથી છોડાવજો.
ટુકડા.
હારે એના પાણી પીવામાં દોષ લાગે કનૈયા રાણાના
રાજમાં
જો હારે રાજ રાણી ને રાજની હું દીકરી. હારે રાજ રાણી ને રાજની હું હારે હું તો ઘરની કંટાળી બારી નીકળી.
દીકરી. હારે હું તો ઘરની કંટાળી બારી નીકળી.
હારે કુળ ઊંચું ને કલંક લગાડ્યું કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે કુળ ઊંચું ને
કલંક લગાડ્યું કનૈયા
રાણાના રાજથી છોડાવજો.
જો હારે મેં તો ઓઢી અલબેલા તારી ચુંદડી.
હારે મેં તો ઓઢી અલબેલા તારી ચુંદડી.
હારે મેં તો પરભવની બાંધી હવે પ્રીતડી.
હારે મેં તો પરભવની બાંધી હવે પીતળી.
હારે મારા ભગવામાં ભાત નહીં શોભે કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે મારા
ભગવામાં ભાત નહીં શોભે કનૈયા
રાણાના રાજથી છોડાવજો.
આવજો. હારે હું તો સ્મરણ કરું તો શાંતિ થાય ના.
હારે હું તો
સ્મરણ કરું તો શાંતિ આ હારે મારા અંતરની અગ્નિ ઓલવાય ના.
થાય ના. હારે મારા અંતરની અગ્નિ ઓલાય ના.
નહીં હારે મારા સતીપણામાં સાથ દેજો કનૈયા રાણાના રાજથી છોડાવજો.
હારે મારા
સતીપણામાં સાથ દેજો કનૈયા રાણાના
રાજમાં છોડાવજો.
જો હારે રાણો બોલે ને મીરાને.